છે કોઈ આપણે જગ્યા આમ ભાગીએ, પેલી બાજુ ભાગીએ. બીજી એક વાત મહત્વની એ છે કે આપણી વાત કે આપણી રજૂઆત સરકાર સામે છે અને સરકાર સામે પણ આપણા મુદ્દાઓનું નિરાકરણ થાય ત્યાં સુધીની જ વાતો હોય છે. કોઈ પણ આંદોલન કોઈ પણ આંદોલનનો સુખદ અંત ટેબલ ટોકથી જ આવતો હોય છે. મેં ફિક્સ પગારનું આંદોલન કર્યું, બતાવી દેવા માટે નથી ભેગા થયા, આપણે તો પરિણામ માટે ભેગા થયા. તો આપણે પરિણામ માટે ભેગા થયા છે તો આપણે પરિણામ કેટલું મળે છે, એ મેક્સિમમ કેટલું પરિણામ મળે છે એના માટેના પ્રયત્નો કરવાના છે. બીજી વાત, તંત્ર સાથે ચર્ચા થઈ છે. આપણા માટે લડનારા જે વ્યક્તિઓ છે, અને હું આખો દિવસ ત્યાં હતો, આપણા માટે લડતા તમામ વ્યક્તિઓ, માહિતી સિવાય કે વર્ષોથી બસો જે લોકો ફોરેસ્ટના વિદ્યાર્થીઓ અત્યારે અટકાયતમાં છે, એને પણ તંત્ર વહેલામાં વહેલી તકે છૂટા કરી દે તે માટેની માગણી પણ આપણે ત્યાં.
ગાંધીનગરમાં ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા મુદ્દે આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ Pravin Ram સતત આ આંદોલન સાથે જોડાયેલા છે. હાલ સરકાર સાથે મંત્રણાઓ પણ ચાલી રહી છે. સરકાર પચીસ ટકા લિસ્ટ જાહેર કરવા માટે તૈયાર છે, પરંતુ હજુ પણ વિદ્યાર્થીઓની તમામ માંગણીઓ મુદ્દે વાટાઘાટો ચાલી રહી છે. ત્યારે આજે પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ Pravin રામે તમામ આંદોલનકારી વિદ્યાર્થીઓ સાથે પોતાની વાત રજૂ કરતા શું કહ્યું તે સાંભળો.
કોઈ પણ આંદોલન કોઈ પણ આંદોલનનો સુખદ અંત ટેબલ ટોકથી જ આવતો હોય છે. મેં ફિક્સ પગારનું આંદોલન કર્યું, ફિક્સ પગારના કર્મચારીઓને સાત હજાર આઠસો માંથી વીસ હજાર અને તેર પાંચસો માંથી ચાલીસ હજારનો પગાર વધારો કરાયો. બે વર્ષ આંદોલન ચાલ્યું, બે વર્ષ અને ચાર ત્રણ સ્ટેપમાં મેં પગાર વધારો કરાવડાવ્યો. પહેલી વાર આનંદીબેન સીએમ હતા ત્યારે પચીસો રૂપિયાનો વધારો આપ્યો, મેં સ્વીકારી લીધો અને આભાર માન્યો સરકાર કે તમે અમને આપ્યું એ ઘણું, પચીસો માં કાંઈ ન થાય, કાંઈ હતું જ નહીં, પણ છતાં પણ મારે તો લઈ લેવાનું હતું. પછી ન લઈએ તો કોઈ મતલબ નહીં. એટલે પચીસો આપ્યા, મેં આભાર માની લીધો, સરકારનો આભાર. બીજા દિવસથી પાછું આંદોલન ચાલુ, હજી ઓછો થાય છે, આ બરોબર નથી. તમે બધા જેને જેને ફિક્સ પગારનું ખબર હશે ને ખ્યાલ હશે, બે હજાર સોળમાં ફરીથી સાત હજાર આઠસો થી અગિયાર પાંચસો કર્યો, એને મેં વધાવી લીધો. મેં ના નો પાડી કે આ નથી, આ બરોબર લઘુત્તમ વેતન મુજબ લઈ અને એ કરીને ફરીથી પાછી લડત ચાલુ કરી અને તેર પાંચસો માંથી ચાલીસ હજાર વીસ હજાર બીજો પગાર વધારો કર્યો. બે વર્ષ કામ કર્યું. પચીસો પગાર વધારો જયારે આપતા હતા ત્યારે મેં ના પાડી, એવું પણ બની શકે કે વીસ હજાર સુધી કે ચાલીસ હજાર. એટલે લડાઈ એવી વાત છે કે પેલા એગ્રેસિવલી આપણે આપણી તાકાત બતાવવી પડે, પછી ટેબલ ટોક પરિણામો લાવવા પડે અને પરિણામો આપણે શાના માટે ભેગા થયા? કોઈને બતાવી દેવા માટે નથી ભેગા થયા, આપણે તો પરિણામ માટે ભેગા થયા. તો આપણે પરિણામ માટે ભેગા થયા છે તો આપણે પરિણામ કેટલું મળે છે, એ મેક્સિમમ કેટલું પરિણામ મળે છે એના માટેના પ્રયત્નો કરવાના છે. બીજી વાત, તંત્ર સાથે ચર્ચા થઈ છે. અને હું આખો દિવસ ત્યાં હતો. આપણા માટે લડતા તમામ વ્યક્તિઓ, માહિતી સિવાય કે વર્ષોથી બસો જે લોકો ફોરેસ્ટના વિદ્યાર્થીઓ અત્યારે અટકાયતમાં છે, એને પણ તંત્ર બદલાવા છૂટા કરીને એ માટેની માગણી પણ આપણે ત્યાં કરી અને થશે, એનો કોઈ પ્રશ્ન નથી, એનો કોઈ મોટી વાત નથી, થઈ જશે, આપણા બધાની તાકાતના કારણે થઈ જશે. પણ મૂળ વાત એ છે કે આપણે જો માગવા જે આપણી માગણી છે એ તો ટેબલ ટોક ઉપર જવી જોઈએ, ચર્ચા તો થવી જોઈએ, તો જ ખબર પડશે કે આપણે શું માગીએ છીએ અને એ શું આપવા માંગે. બાકી માત્ર આપણે અહીંયા લડતા રહીશું, એ ત્યાં એમને વાતો કરતા રહેશે તો એનું પરિણામ નહીં. એટલે મૂળ વાત એ છે કે અહીંયાથી જે પાંચ દસ વ્યક્તિ તમારા વતી જે જાય એ ત્યાં જઈને પોતાની રજૂઆત કરશે, માગણીઓ મૂકશે, મેક્સિમમ પરિણામ લાવવાના પ્રયત્નો થશે. આપણને સંતોષકારક માગણી હશે તો જ આપણે તૈયાર છીએ, સંતોષકારક માગણી નહીં હોય તો આપણે શાંતિથી બેસીશું. તંત્ર કદાચ આપણને ઉપાડીને દોઢસો જણા ગયા છે એમ ડબ્બામાં મૂકી દેશે, આપણને વાંધો નથી, પણ ટેબલ ટોક તો થવી જોઈએ. શું છે, કોઈ આપણે જગ્યા આમ ભાગીએ પેલી બાજુ ભાગીએ. બીજી એક વાત મહત્વની એ છે કે આપણી વાત કે આપણી રજૂઆત સરકાર સામે છે અને સરકાર સામે પણ આપણા મુદ્દાઓનું નિરાકરણ થાય ત્યાં સુધીની જ વાતો હોય છે. બાકી કઈ એવું નથી કે આપણે કઈ પાંચ વીઘા એ આપણી લઈ જાય ને આપણી પાંચ વીઘા લઈ જાય, કોઈ મુદ્દો નથી. મુદ્દાનો માત્ર ને માત્ર કાર્યક્રમ છે તમારા મુદ્દાઓનું સંતોષકારક નિરાકરણ. અને એટલા માટે અહીંયા તંત્ર હોય, તંત્ર કદાચ કાલ આપણને કોઈ એક્ટિવિટી કરે, કદાચ થઈ જાય તો એની ફરજનો ભાગ છે, એમાં આપણે કોઈ પેલી વાત નથી. પણ તંત્રને આપણે કોઈ ઉશ્કેરાઈને કોઈ ચર્ચાઓ કરીએ એ મહત્વની વાત નથી. એ એનો એક, તમે જ્યારે કાલે લાગશો તમે તમારા વિભાગમાં, ત્યારે કદાચ હું પણ એ તમારી સામે હશે તો પણ તમારે ફરજના ભાગરૂપે અમુક કામગીરીઓ કરવી. એટલે આપણે કોઈ પણ, આપણે તો આપણો એક જ મુદ્દો, વન પોઈન્ટ, આપણી જે માગણી સરકારમાં છે એનું નિરાકરણ કઈ રીતે આવે એટલો જ મુદ્દો હોવો જોઈએ.